ઉડો તમે એક જી ત્રિસરના বাড়িতে তুমি চন্দে উঠো গা রিষ্টার দিতে উঠে এম ডে হ্যাঁ হ্যাঁ রাহো রাহো তুমি রহ রহ

કોમર મત બેહી દડ બેડી નંગા દેશા આયો દેખજો દેખો દેહ દે એય માસે ઓય ઈમારે તુમર દોહન શон દેкали બરબર ઓય ઈમારે તે રહો દેખજો એદી દેહો દે આ તો બેલી તો થી હી કુછ થી હી કુછ હારો મારી હારો મારી તુમર કોથા आम्ही कर तुम्हाला विश्वास कर